મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો આપણે ઉઠી જઈએ તો ચકુ તો વહેલા ઉઠીને કરે છે. ચકુ,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરે?
કશું બહેને તો દૂધ નહીં.
એવું ચા બા મુકાઈ છે કે નહીં મુકાઈ?
હવે ચા મૂકી.
હા, બની જાય.
ચા બની. બનાવી મૂકી તો.
એવું અને અંસરી કોક કરે હે. હે, આવું કરે તું પતી જઈ. ચકુ તો ગાઈસ દૂધ ભર ને પેલું વેડી દે જાન પડ્યું બીજું ને નિત્યરાજ તો મળે રે. એ નિત્યરાજ બંકો, એ બેટા વાર દે.
રાજા મહિનો કા આવલો કરો હવે બધા.
નિત્યુ લેડો બધા લેવું ખોઈ લે તું.
હા, રાજા.
હા, હું ખોઈ બેટા? કશું નહીં.
નહીં. એક કોબળો વાળું ને એક ઓછો.
તો ગાઈસ ચલો મળીએ પછી.
હા રે.
તો ગાઈસ જો આ મંદિર, આપણે જઈએ આમાં ઘેર દૂધ ભરાઈને. નજારો જોવો આપણો તલાવનો, સન જોરદાર. જો બટાકાનું વાવેતર આ બાજુ, આ બાજુ ચણાનું વાવેતર પણ દેખાતું નહીં. અને આપણું ઘર બતાવું તમને, ત્યાંથી જ જવાનો રસ્તો. જો આપણે એલપી દૂધ ભરાવા જવાનું છે. જો આ પેલું દેખાય આપણું ઘર. બ્લોગમાં બને રહી ગયું. શું કરે છે?
નિત્ય સાડીનો વેપાર કરો.
હા,
નિત્ય સાડીનો વેપાર કરો.
હાડીનો વેપાર કર નિત્યરાજ.
હવે નિત્ય બોલજે, હાડ્યો હાડ્યો કે જો મામુ વિડીયો ઉતારી નિત્ય જો બોલે.
બોલ, બતાવી દો.
જો જો બોલે હે, જોતા તમે.
શું આવડે નિત્યરાજ?
આ એ બધું આવડે છે. એ હું વેકો ભાઈ અને કેવી હાડીઓ લાયો હો?
અવાજ તો બધા.
આ બધી હાડીઓ લાયો હો? હવે જો આવે એ હરણવાળી આવે ને. ભાઈ, મને ખાલી આલો ને. હું ભાવ મૂક્યો ભાઈ હાડીનો?
ચકુ તો જો.
કપડો તો કરો બે દાડાની.
હા, બે દાડાની કપડા ધોતો કરે.
બે દાડાની કપડો તો કરો.
કેટલો બધો હુક્યો છે જો હજુ.
તગલો લુગડો તો છોકરાના વધારે હોય, આપણે ઓછું હોય.
એમાં છોકરાનો વધારે નહીં. હા.
તમે એવું કરતા હતા?
હા,
તમે એવું કરતા?
કોઈ નહીં, હું કરું.
એવું.
અમારે તો શું કોમ?
ખેતરનું. હું એમાં કપડો અને કચરા પોતું પાણી ભરી દઉં. મમ્મી લેનું કરે, લોટે લેનું દરવાનું છે બાજરીનું.
એવું?
આજ તો હજુ મેથીનો મેથીઓ બનાવો કાં તો રોટલા બનાવો બાજરીના.
શું બનાવવાનું?
મેથીનો ફોદે બનાવો કાં તો બાજરી મેથીના રોટલા બનાવો બાજરીના.
એવું સારું બનાવજે કોક.
મસ્ત મજા આવે ખાવાની.
જોઈએ નહીં, હજી મારે જવું હોય દેખો આમ
હા, મોડે જ ગમતો હવે.
કુરિયર લેવા મળે જઈશું.
કુરિયર, હા, મોડે બધું ભેગું લેતા આવીશું. શાકભાજી લેવાનું કુરિયર ખોટું કરે કે ચારા બાંધી તો પાણી વજે તમાકુ.
ચમકમ ચાલુ જ છે.
હા, તારો
જો પેલા બે શું કરીએ એ હું
એ તો બાકવા ધેડો મો વાહન કસી કાઢો, વાહન કસી કાઢો મો.
ઘસી ગાલો. ગાઈ જો આ હું રમું હે, સંગીત ખુરશી રમું. આ ગંગુ તું આમ દોઢી ચો જોઈશ? હું કહું કે બે જજો ને, દોડ દો બેજો. ગંગુભાઈ હારી જાય, ગંગુ હારી જાય. ચલો લઈ લ્યો, ગંગુ હારી જાય. હા, તમે હજી ફરો હેડો, બાચી હજી તો. એ ઓમ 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 ઊંધો નહીં ગંગુ, તું પતી ગયું. ગંગુ ગંગુ સાઈડમાં જા. મૂકો એટલે બેહવાનો આવી ગયું, મૂકો એટલે બેહવાનું કોઈ. નિત્ય હજાર હજાર દોર આગો શેટો ના દોરે ને આઉટ થઈ જાય તું. નિત્ય બે જા. અરે આ નિત્ય હે ભાઈ, એ ના ચીટિંગ થી નિત્ય તમે હારી ગયા ભાઈ. આ તો ખુરશી મારા યાર, આવું ચાલે ને. આ નિત્ય હારી ગયો ભાઈ. એ બધું ફેદન મેદાન થયું. ઓર બંકો હારી ગયો એટલે બધું ફેદન મેદાન કરી નાખ્યું. એ આ તને નહીં લઈ જવાનું, કેન્સલ હો. અરે ડો મિત્રો, આપણે નેન્સી યુવાન રમતો હતો ને પેલી સંગીત ખુરશી, તે રમાડીને આયા ને આપણા ખેતરમાં પારા બંધવાનું ચાલે તમાકુમાં, તો પારી બંધો હેડાઈએ, કારણ કે 2 દિવસની રજાઓ હતી એટલે બધું કોમ બહુ ભેગું થઈ ગયું. કારણ કે જો મોજી તો આમાં કોબી રોપવાની હે, બધું કોમ ધોકાટ બાકી હે. એટલે એવું હમણાં એ 2 દાડાની રજાઓ પડી ને એટલે કોમ જો અમારું રોપી. પપ્પા આમાં મોલો બહુ આવી ગયો. આ અમો એને આ કોબીમાં જોયો તમે? જો સોટો પડશે આમાં દવા. જો ગાઈસ, તમાકુ અમે સોટ દવા પાડી બંધી આવી. જો પપ્પા બંધ ને હું એ બંધ. જો તો ચલો ગાઈસ, મળીએ પછી આપણે પારો બંધીએ. ગાઈસ જો આપણને એનસી મૂકવા જઈએ નહીં.
પપ્પા ક્યુ પગમાં જો આટલે કોટું કોટા લીધું.
ચોકન પાકી હું પાકી. હા હા
મેં તો ગણપતિનું ખુદ મેં જોયું.
શું જોયું?
ખંભાતીનું માન.
તું પેલા વારવા દે મન.
મેં શું થયું હતો? મેં શું થયું હતો?
હા તો ખા બેટા.
મને ઘર બહુ
ગંગા ખુરશીઓ ને બધું લઈ લેવાનું વચમાંથી તું. તો ગાઈસ, આપણને એસી મૂકવા જઈએ નહીં નહીં લઈ જવું હો?
હા.
ના, તાપ લાગશે રાધે. પણ મૂકી દે રાધે, ના પહેરે. ના ભાઈ, ટાઢ કશું ના ભાઈ, વાતી છે નહીં નહીં નિત્યરાજ. ચલો ગાઈસ, ચલીએ આપણે જઈએ. એ જો આજે મારા ઘરની ડુંગળીનું શાક બનાવ્યું અને જગું અને બાજુ રોટલા.
બાજુ રોટલા.
અને જો એક બાજુ વ્લોગ ચાલો અમારો, જોઈએ નહીં જવું. મંચુરિયન ખાવા બે ગયા બધા તો, અને આપણે ખાવા બેઠા. ઘરની ડુંગળીનું શાક બનાવ્યું આજ તો નહીં જવું.
મતલબ
હાડીઓ તો જો બધી ઢગલો કરી લેવા બધો આવ્યો હોય આપણા ઘેર બહાર બેઠો હોય. આપણે કીધું ખાઈ લઈએ પછી બતાવીએ બધા દૂસરી બધી ને.
ઘર આવી ચાલુ છે,
હા
ઘર આવી ચાલુ.
વ્લોગ જોતો જોતો મોજ. જો સાલ તો અમુક નહીં જોતે.
ના જોવા.
કોકે હે કોકે શું ખરો?
એટલે પેટમાં લુગડો ને ખોલું.
ચમ
મહેમાન કોક આવે તો આવવા માટે.
એવું એવું
પેટમાં નુકસાન.
મહેમાન તો આવતો જ હોય નહીં, ચાલુ જ હોય.
હા, એટલે બધું તૈયાર રાખવી પડે કે નહીં કોઈ ખેતા આપણે મહેમાન આવી જાય એટલે બધું કાઢવાનું તો ચિંતા નહીં હતો.
એ વાત એ સાચી નહીં. હા, એ વાત વ્યવહાર, એ વાત એ સાચી.
ફાટી ના જતા ખાવામાં.
તો ગમ જવાનું હતું તો મેર જ ના બોલ છો.
દેખવામાં તો મહેમાન ચાલુ દેખમ છે કે કુરિયર જો ચેલો ભાઈ મૂક્યો હું એવું કરે.
હા, એ વાત એ સાચી.
હા, આ બધું કાઢવાનું તો ફટ હાલે ખાધો.
તો ગાઈસ, ફાઇનલી આપણે ઘેર મહેમાન આવ્યો. જો ગાડી આવે ને આપણા માટે કોક કંકુતરી લઈને આવે છે, મને ખબર નહીં. નહીં શકું.
ચાલો લઈને આવી છે પત્રિકા.
હા, ચકુ ચા મૂક,
ચા થઈ ગયું રેડી.
પત્રિકા લઈને આવે. નહીં નિત્યરાજ, તું જાય ભાઈ? હા, હું અમે તો જઈશું.
ના. નહીં સાનો આ મુયાય.
હા, હું શું તૈયાર થઈ ગયો? હા ભાઈ, ના આવ્યો તું? હા
હું પણ કહું મજા આવે, પાછા પૈસા તો 1000 રૂપિયા લઈ લે તને ગમે.
આવો આવો. ના, એટલે લોકેશન આટલો સુધી જ બતાવો મારે.
હા, કઈ વાત.
અહીં મૂકી કીધું 5 વાગે કહેતા હતા.
એટલે તો અહીં ભાઈ વેલા વેલા નીકળી ગયા.
ના ના, સારું સારું.
પત્રિકાઓ ભાઈ વેચતા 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 વેચતા.
તો ભાઈ જો મહેમાન આવ્યા હતા,
મોકલાઈએ.
મોકલાઈ એના બધી ખાલી થઈ ગઈ કોબી.
રાખવાની હતી પણ અત્યારે સર લાગે, કારણ કે સવારે મહેમાન ચાલુ ચાલુ હતો.
તો કોઈ કંકુતરી વાંચે છે, જોઈએ શું કરવાનું. હા જાગો, શું વાંચે
બોલો, આપણે આમંત્રણ આવ્યું હજુ.
હવે? જો કઈ અમારે આમંત્રણ આવ્યું.
પ્રતિષ્ઠા હો માતાજીની, તો આપણે જવાનું છે.
હું કઈ તારીખે?
તારીખ છે 27, 27/1, મંગળવાર,
27 તારીખે. એવું? ચોથી આવ્યું?
ઝુંડાલથી.
હા હા હા. કોને આલ્યું હે? અને કોણ આવે? ગરબા રાખે?
ઓહો, દિલીપ ઠાકોર.
કોણ આવે? દિલીપભાઈ ઠાકોર આવે તો મજા આવશે ગરબામાં.
મજા જ આવશે ને.
એવું?
તો ગાઈસ, માતાજીની પ્રતિષ્ઠા હ, અમે આવવાના છીએ, તમે પણ આવજો.
તો ભાઈ જો આવી અમારા કંકુતરી આવી માતાજીની, દીપેશ્વરી માતાની. જો તો અમે જવાના જ છીએ. દિલીપભાઈ ઠાકોર આવવાના હ અને અમે પણ જવાના છીએ, તો બધા પધારજો. નહીં બધાનો મોજ કરીએ બધા જોડે ભાઈ.
હા,
એનસી તો જો બોરો લાવીએ,
જય માતાજી.
બોરો થાય ઉતરો થઈ જવાનો તો કોણ.
હા છે.
જો અમે તો પાર્સલ કરવા બેઠા છીએ.
પપ્પા, ઉજારાનું મંત્ર ના આવ્યું ને હમ.
હા બેટા, હાનું આમંત્રણ આવ્યું? તો ગાઈ જો ને એનસીના સ્કૂલમાંથી આમંત્રણ આવ્યું.
15.
ઓહો, આ તો 26મી જાન્યુઆરીનું.
આટલે સહી કરવાની હે અને આટલે સહી કરવાની હે.
હા હા, આપણું આવ્યું. ભલે યાર, ચાને જવાનું? 26 તારીખે આમંત્રણ સાહેબ યાર.
અને સોમવારે
અને આ શું કરવાનું?
સહી આટલે.
શું લખવાનું? નોમ લખવાનું?
નામ કહે એટલે નામ ને આટલે સહી, અને પાહુ આટલે નામ, આટલે નામ ને આટલે સહી.
કોનું?
તમારી.
એ તો અહીં એકલું જ આવે મારા, અહીં ના આવે. અહીં તો બીજાનું કરવાના આવે.
હા ને.
તાના. તો ગાઈઝ આપણે જો નેન્સી આવી.
પપ્પા લાઈ.
તો ગાઈઝ ફાઇનલી આપણે આમાં કુરિયર લઈને નીકળ્યા. હવાનો કુરિયર કરવાનો હતો, પણ આજ મહેમાન એટલો બધો હતો ને એટલે ટાઈમ મળ્યો જ નહીં. એટલે અત્યારે અમે લઈને નીકળ્યા આપણે બેગોમ. કુરિયરનું ખુલ્લું હોય 7 વાગ્યા સુધી, એટલે કે ચિંતા નહીં, કારણ કે ટાઈમ જ એવો મળ્યો ને, કારણ કે મહેમાન આજ તો ચાલુ ને ચાલુ જ હતા. હાલે ઘેર મહેમાન જ હતો, પણ આપણે નીકળી ગયા. તો ચલો મળીએ ગાઈસ ભાઈ. તો ગાઈસ જો ચકુને બેઠો.
આ તો નિત્યને વાગ્યું.
શું થયું?
વાગ્યું છો.
નિત્યને વાગ્યું.
ચમ ઉટકર આવું ખાતી એવું?
કશું નહીં ખાધું.
હા, તો કઈ જો નિત્યરાજને પગે કોક વાગી છે.
મને તો ખબર નહીં વાગ્યું, બોલો.
આટલા થી આટલા લોહી નીકળે.
હું તો હાલ જોયું.
ભાઈ આગજે જોવા દે મને. અલ્યા, ખાસું વાગ્યું. આવું વગાઈને આયા આટલું બધું.
શીખવામાં તો ખબર જ નહીં વાગ્યું.
આવો અને વગાડી છે બે લડે શું કહો?
અચ્છા.
નહીં લડ્યો.
હા.
નહીં લડ્યો.
સાચું કે?
મને પાકેલું જોઈ લડજે.
તને ચો પાછી તને તો તૈયાર જ હોય ને ચોકના ચોક.
આઈ આઈ.
તમારે જેવું હોય ને પાકવાનું, તમારે જેવું હોય ને પાકવાનું.
તને તૈ હા, એને તો તૈયાર જ હોય ચોકના ચોક.
આ પોલો આટલી.
હું
પોલો.
ફૂલ્લો.
નાનો.
પણ નિત્યરાજને એવું વાગે ગયું, શું વાગ્યું છે ચપડી એવું?
જો.
શીખો ખબર મને એવું વાગ્યું છે.
મને લાગે લાખ રૂપિયા ગયું પગે બહુ.
એવું છે,
આપણે સેતુલી પચાસ રહે ને રહ્યો.
એવું છે.
એમાં લાગે લાખ રૂપિયા ગયું ને કોઈ
લાકડું ચાય.
તો પાટો પાટો બંધી આવે છે.
પપ્પા, પપ્પા,
એ હું મટી જાય તો વાઘ ને કશું થાય એવું નહીં. કીધું હે નહીં, કીધું હે ખરું કે મને વાજ્યું એમ.
એ કશું ના થાય.
હા.
અમે કોબે ઉઠાય એટલે કીધું મને કે મમ્મી મને દુખાવ ગયું થયું.
હા, એમ કહેતો
રોય નહીં બોલે એ તો.
એમ કશું થાય એવું નહીં તો. પા
વાઘ હતો.
હું કશું થાય એવું નહીં.
એ હમણાં કી ખબર હું અભરું નહીં.
હા,
હમણાં કહેતા હતા, હું કહેતો હતો તે
કે હું ગભરાય મને ઊંઘમાં એમ કે.
મને ઊંઘમાં સંભળાય કે.
પપ્પા, આટલે વાગ્યું, હજુ નિશાન દેખાય.
હા, એ નિશાન રહી જાય એમ કશું ના થાય ને.
રે જવા.
તે રેત ન. તો ગાઈસ ચલો, નિત્યરાજને પગે વાગ્યું તે ઊંઘી જાય તો વહેલા તો નહીં.
હમ.
તો રોજ વહેલા ઊંઘ.
આપણો વ્લોગ આટલો પૂરો કરીએ. તો ચલો મળીએ કાલ નવા વ્લોગમાં નવી સવાર સાથે.
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.